સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવારની ડિગ્રીને લઈને કોંગ્રેસનો આરોપ. ઉમેદવારી ફોર્મ અને બાયોડેટામાં અલગ અલગ ડિગ્રી દર્શાવ્યાનો આરોપ. ભાજપના ચંદુ શિહોરાએ બાયોડેટામાં લખ્યું સિવિલ એન્જિનિયર. ઉમેદવારી ફોર્મ સાથેની એફિડેવિટમાં ધોરણ 12 પાસનો જ ઉલ્લેખ. ડિગ્રી ન હોવા છતાં એન્જિનિયર ગ્રેજ્યુએટ દર્શાવ્યાનો કોંગ્રેસનો આરોપ. વિવાદ વકરતા Chandubhai શિહોરાનો ખુલાસો. Chandubhai નું કહેવું છે કે બીઈ સિવિલનો અભ્યાસ પૂર્ણ નથી કર્યો. અભ્યાસ પૂર્ણ ન કર્યો હોવાથી ધોરણ 12 પાસનો ઉલ્લેખ કર્યો. Chandubhai ની ડિગ્રી બની સુરેન્દ્રનગર જિલ્લામાં ચર્ચાનો વિષય. ઉમેદવારી ફોર્મ અને બાયોડેટા બંનેમાં અલગ અલગ ડિગ્રી દર્શાવ્યાનો આરોપ લાગ્યો છે. સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવાર Chandubhai શિહોરા, જેની ડિગ્રીને લઈને કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. કહેવામાં આવ્યું છે કે બાયોડેટામાં સિવિલ એન્જિનિયર લખેલું છે, જ્યારે ઉમેદવારી ફોર્મ સાથેની એફિડેવિટમાં 12 પાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડિગ્રી ન હોવા છતાં એન્જિનિયરિંગ કર્યું હોવાનો દર્શાવ્યું હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે અને Chandubhai શિહોરાએ તેનો ખુલાસો પણ કર્યો.
એફિડેવિટ સાચું છે કે એમનો બાયોડેટા સાચો છે એ તો ઉમેદવારને પૂછીએ તો જ ખબર પડે. પરંતુ શા માટે ડિગ્રી માટે થઈને આટલું ખોટું બોલવું પડે છે કે ખોટી જાહેરાતો કરવી પડે છે? લોકોને છેતરવા માટે શા માટે આવું બધું કરવું પડે છે, મને ખબર નથી. પરંતુ હું માનું છું ત્યાં સુધી એમણે જે એફિડેવિટ કર્યું છે એ જ સાચું હશે. અને લોકોએ પણ વિચારવું જોઈએ કે તમે તમારી સાચી વાત લોકો સમક્ષ નથી મૂકી શકતા, તો ચૂંટાયા પહેલાં લોકોનો આ પ્રકારનો દ્રોહ વ્યાજબી નથી. મીડિયાએ બાયોડેટા પણ જોયો છે અને એફિડેવિટ પણ જોયું છે. કોઈ જ વિગતો હવે છુપાવી તો શકાતી નથી, એટલે સ્વાભાવિક છે, જે છે એ બધું નજર સામે છે.
તો ઉમેદવારે અલગ અલગ ડિગ્રી દર્શાવી, જેને લઈને હવે કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. ભાજપના સુરેન્દ્રનગરના ઉમેદવાર ચંદુ શિહોરા, જેણે બાયોડેટામાં લખેલું હતું સિવિલ એન્જિનિયર અને ઉમેદવારી ફોર્મ સાથેની જે એફિડેવિટ કરવામાં આવી એમાં 12 પાસનો જ ઉલ્લેખ કર્યો હતો. આરોપ લાગતા જ Chandubhai એ ખુલાસો કર્યો. Chandubhai નું એવું કહેવું છે કે બી સિવિલનો અભ્યાસ મેં પૂર્ણ નથી કર્યો અને જેના કારણે 12 પાસનો ઉલ્લેખ કર્યો ઉમેદવારી ફોર્મ સાથેની એફિડેવિટમાં.